સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરવખરીના સરસામાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની ગોત્રી પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઘરવખરીના સર સામાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ગોત્રી પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ ટાટા ટ્રકનો ચાલક, ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મોકલનાર તથા મંગાવનાર આ તમામ આરોપીઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.